આ મોહબ્બત છે કે છે એની દયા કહેતા નથી. આ મોહબ્બત છે કે છે એની દયા કહેતા નથી. એક મુદ્દત થઈ તેઓ હા કે ના કહેતા નથી. એક મુદ્દત થઈ તેઓ હા કે ના કહેતા નથી. લો નવાઈ આપની શંકા સુધી પહોંચી ગઈ. લો નવાઈ આપની શંકા સુધી પહોંચી ગઈ. બસ હવે આગળ દિલની કથા કહેતા નથી. બસ હવે આગળ દિલની કથા કહેતા નથી. અને તું સંયમ કહે કે કહે તારી કૃપા કિંતુ અમે, એને તું સંયમ કહે કે કહે તારી કૃપા કિંતુ અમે મનમાં નબળા છીએ હવે દુર્દશા કહેતા નથી. મનમાં નબળા છીએ હવે તેની દુર્દશા કહેતા નથી. એ જ લોકો લઈ શકે છે મહેફિલની આબરૂ. એ જ લોકો લઈ શકે છે મહેફિલની આબરૂ, જેમાં વેરાનીને પણ સૂની જગા કહેતા નથી. જેને વેરાનીને પણ સૂની જગા કહેતા નથી. બે જણા દિલથી મળે, બે જણા દિલથી મળે તો એક મજલિસ છે મરીજ. બે જણા દિલથી મળે તો મજલિસ છે મરીજ. દિલ વિના લાખો મળે, દિલ વિના લાખો મળે પણ તેને સભા કહેતા નથી. દિલ વિના લાખો મળે પણ તેને સભા કહેતા નથી. આ મોહબ્બત છે કે છે દયા એની કહેતા નથી. આ મોહબ્બત છે કે છે એની દયા કહેતા નથી. એક મુદ્દત થઈ તેઓ હા કે ના કહેતા નથી. તેઓ હા કે ના કહેતા નથી. Thank you very much.